નમસ્કાર, કેમ છો? મજામાં? અત્યારે અમે દિયોદર ટેબલ ઘરે આવ્યા છીએ અને અમારે આ વિશ્વકર્મા ચાર પરગણા પંચાલ સમાજ પ્રગતિ મંડળી દિયોદર, અમે બધા આપણે વિશ્વકર્મા ગ્રુપ છે અને વિશ્વકર્માના છોકરા છે, છોકરીઓ છે, એમને બધા અમે આ ચોપડા આપીએ છીએ. એકદમ સસ્તા અને સારા અને અડધી કિંમતમાં ચોપડામાં આપે છે. અને આપણા પંચાલ ભાઈને જણાવવાનું કે તમારે બાળકો ભણતા હોય તો આપણે શિવરી, દિયોદર અને થરા આ ચોપડા વેચવાનું ચાલુ છે. તમારે નિશાળનો દાખલો લઈ જવાનો અને દિયોદર આપવાનો. દિયોદર શિવરી ત્રણ રસ્તા, એટલે તમને દવાખાનું જઈએ તો ચોપડા મળી જશે, પણ તમારે દાખલો લાવવાનો ફરજિયાત અને તમને ચોપડા મળશે. બરાબર? એકથી એકથી ધોરણ મોટી બાર બાર ધોરણ સુધી તમને ચોપડા આપવાના છે. મિત્રો, અમારી કેવી સેવા છે ભાળો, સરસ મજાની સેવા આપે છે. અને અમારું ગ્રહ, અમારા જેટલા વિશ્વકર્મા પુત્ર જેટલો આગળ આવે એટલું સારું છે. અને મારા વિશ્વકર્મા ધન્યવાદ, મારા વિશ્વકર્મા દાદા મારા ભગવાન છે અને અમે તેમને લીધે ચાલવો છે. બોલો.
જય શ્રી રામ.
આ બધા
જો નીતિનભાઈ આપણે દસમામાં આવી ગયા છે હવે તો દસમાના ચોપડા પણ જો ભરપૂર લાવી દીધા છે. બે ડઝન ચોપડા છે ને દફતર ને એને ગણવેશ હજુ બાકી છે ને હવે બે દિવસમાં પણ નિહાળ ખુલી જશે, એટલે હવે નીતિનભાઈ દસમામાં ધોરણમાં ખૂબ મહેનત કરશે ને આગળ ભણશે. છોકરાને ભણાવવા જરૂરી છે.
પણ મિત્રો, તમે તમારા અત્યારે જમાનો છે અને અત્યારે તો જેટલું સારું છે અને નથી ભણ્યા અને અફસોસ થાય અને ભણતા નથી, પણ ભણો, મજબૂત બનો અને ડૉક્ટર બનો. લોકોમાં લાગુ હતું કે ના, છોકરા ભણે અને સમાજમાં ડૉક્ટર લોકો વધાર્યા છે છે. ઓકે.
આપણે જો સરસ મજાના આજે સેન્ડવિચ બનાવવાનું છે. કાકડી છે, ટામેટું છે, પ્યાજ નાખવાનું છે અને બ્રેડ પણ સરસ મજાનું પણ જો બની ગયો છે. બટેકાનો મસાલો પણ કરવાનો છે. આજે જમવામાં આવું છે સેન્ડવિચ. હવે બનાવી કરી છે. હવે છોકરાને પણ નિહાળ છે એટલે છોકરા પણ જતા રહે. છોકરા મોજ.
મિત્રો નમસ્કાર. આજ અમારે પ્રોગ્રામ છે, સેન્ડવિચ બનાવવાની છે. આપણે તમારે મટે અને સરસ મજાની બ્રેડ, બરાબર?
મસ્ત
આ બાદ ટોપ બ્રેડ આવે અને સેન્ડવિચ ખાવી હોય ને તો ઘરે બનાવીને ખાવાની, બહારનો નાસ્તો નહીં કરવાનો.
બીમાર પડે.
બહારનો કરો ને તો તમે બીમાર પડો અને ખાવા પીવાની મોજ હોય તો ઘરે આવીને બનાવવાની શાંતિથી. જો અમે તૈયાર બ્રેડ લાવ્યા છીએ, આ કાકડી છે, ટમાટર છે અને ડુંગળી આવશે, આની સેન્ડવિચ બનશે. એટલે હું બતાવું તમને. હવે માવો બની ગયો બટાકાનો. હમણાં સેન્ડવિચ બનાવવા બેહો ને ત્યારે હું બતાવું.
થોડું સેન્ડવિચ બનાવવાના છે, થોડો પણ બટેકા વાળા બનાવવાના છે.
અત્યારે મેં છે ને સેન્ડવિચ બનાવીએ સેન્ડવિચ બનાવીએ છીએ. તો માવો નાખ્યો છે અંદર, એ હવે કાકડી, આ ચટણી નાખવાની છે. આ ચટણીને આની અંદર આજે સેટ કરી દેવાની. થઈ ગયું, આ સેન્ડવિચ બની ગયું. હવે આના પર છે ને ગરમ કરવાની, ચૂલા તવીમાં ઘી નાખી ગરમ કરવાની.
સરસ મજાનું જો ઘી પણ ગરમ કરી નાખશે. આપણે માઇક્રોવેવ નહીં એટલે આ તવીનો ઉપયોગ કરી ગરમ કર્યા છીએ. સરસ મજાનું બની ગયું છે એકદમ બહુ સરસ. ગરમી તો ખૂબ પડે છે, તમારી બધા સાચવજો, ખૂબ રોગચાળો છે. છોકરા પર બહારના ખવડાવતા ને કોઈ લાવીને જે બનાવવું હોય ઘરે બનાવીને ખવડાવજો.
અત્યારે ગરમી પડે જોરદાર, એના માટે છે ને ગરમીના કારણે આવો હલકો ખોરાક ખાવો પડે. જેટલો ખોરાક હલકો હોય ને એટલો શરીર માટે સારો કહેવાય. અને હલકા એટલે હલકા કહેવાય. રાત્રે કાચું ખાવે
નુકસાન આવે,
એને સારો ના કરે. હવે ફ્રૂટ બનશે. આના ઉપર છે ને બટર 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 ચટ બાકી બાદ વેડી દેવાની. સલાડ તો બને છે ને આથી ઓમ કરી બટર પેક થઈ ગયું. ઓકે, આ બની. હવે આપી દઈએ. હોય ઘીમાં છે ને ગરમ કરી નાખશે એટલે સેન્ડવિચ તૈયાર થઈ જાય.
શેષ સરસ મજાના કલાક દેવાને એટલે બહુ છોકરાને ભાવે. અમારે નીતિનભાઈને ખૂબ ભાવે છે.
તમે આગળ બતાવું બીજું. ઓકે.
ચલો મિત્રો, શું આ સેન્ડવીચ બની ગઈ છે સરસ મજાની. આ સેન્ડવીચ આખી હતી, બે ટુકડા કર્યા અને ટુકડા કરીને હવે ચટણીમાં બનાવી ખાવાની. અને સરસ મજાના બટાકાવાળા બની ગયા છે. તમારે ખાવું હોય તો મિત્રો આવી જાઓ, બાકી મજા આવશે અને મોજ થઈ જાય. બોલ.
ચલો જો જમવા પાસે આ દીધા છે. ખૂબ ભરપૂર ગરમી છે, રસોઈ બનાવી પણ જરૂરી બંધ પડે, ગરમી હોય કે ના હોય. એટલે અહીં જમાડી દેશે, પછી આપણે જમશે. ગરમા ગરમ સેન્ડવિચ બે હાથ જમવા બે હાથ દીધા છે. આજે થોડા બટેકા વાળા બનાવ્યા હતા.
સેન્ડવીચ ખાઈ લો, આવી જાઓ. ઓકે.
લીધું છે આપણે સરસ મજાનું. હવે જમીને ફ્રીજમાં બે બાટલા મૂકી દઈશ, રાત્રે મોડું પાણી પીવા. ને જમીને જો વાસણ કસવા જવાનું છે, કચરા પોતું કરશે. જમવાનું બનાવવા કેટલા બધા વાસણ થાય છે, ખારું બનાવે એટલે. હવે વાસણ કસીને પછી વિપુલભાઈ થોડી મદદ કરાવશે આપણે.
હેલો મિત્રો, અમે જમી લીધું છે. જમીનના બધા વાહન હવે ધોવા લઈ જવાના છે. તમે લઈ જશો પછી પથારી છે. અને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ.
તો.
જય.